અષાઢી બીજને લઈ સમગ્ર અરવલ્લી જિલ્લામાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. અષાઢી બીજને લઈ સમગ્ર અરવલ્લી જિલ્લામાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. યાત્રાધામ શામળાજી ખાતે નવા રથમાં ભગવાન શામળિયાની રથયાત્રા યોજાઈ. રથયાત્રા પરિસરમાં સાત પ્રદક્ષિણા કરી પૂર્ણ કરવામાં આવી હતી. ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરવામાં આવ્યો. બીજી તરફ વર્ષોથી મોડાસા ખાતે યોજવામાં આવતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા મોડાસા શહેરના બાલકદાસજી મંદિરથી નીકળી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી. રથયાત્રાને લઈ 300થી વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
રથયાત્રા ઉત્સવ સમિતિ મોડાસા, મંત્રી ભરત ભાવસાર. આજે અષાઢી બીજ જગન્નાથજી મહાપ્રભુજીની આજે રથયાત્રા નીકળી છે, ત્યારે આજે ગામમાં હર્ષોલ્લાસ અને આજે 300થી 400 જેવા પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. આવી જ રથયાત્રા શામળાજી ખાતે પણ નીકળી છે અને શામળાજી મંદિર પરિસરમાં જોરશોરથી રથયાત્રા ઉજવાઈ રહી છે. મોડાસામાં આ રથયાત્રાનું શરૂઆત શ્રી કે જે ચૌધરી સાહેબ, જે જૂના ડીવાયએસપી મોડાસા હતા, એ તથા ધનગીરી મહારાજ અને યાત્રાને શોભાવી છે શ્રી મહંત શ્રી સાયરા અને વિષ્ણુ પ્રસાદે. ત્યારે આ રથયાત્રામાં ઘોડે સવારો, વાજિંદ્રા, દુર્ગા વાહિનીની બહેનો કસરત કરે છે અને તલવારબાજી કરે છે. જ્યારે રથયાત્રાને એક આ વખતનો નવો કાર્યક્રમ જે જાદુગર તરીકે લાવ્યા છીએ અમે, એ જાદુગરથી લોકો મંત્રમુગ્ધ થવાના છે. આ જાદુગર જોઈને લોકોમાં આનંદ આનંદ થશે. આ સિવાય અનેક ઝાંખીઓ, મોડાસા સર્વોદય સ્કૂલના બાળકો પોતાની અલગ અલગ વેશભૂષામાં આ રથયાત્રામાં જોડાયા છે. આ રથયાત્રા એક અષાઢી બીજ, જેને પ્રભુ જગન્નાથજી સામે ચડી દર્શન આપવા આવે છે, ત્યારે દરેક ભક્તોને આપના મીડિયા થકી હું કહું છું કે આ દર્શનનો લાભ લે. બરાબર છે કંઈક.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.